નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વહીવટી તંત્ર દ્વારા આણંદ શહેરને કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યું છે. આ અગાઉ સોજીત્રા અને પેટલાદ તાલુકાના ગામોને કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યા હતા. હાલમાં ચાલી રહેલી કાળઝાળ ગરમીને પરિણામે અનેક લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે, ત્યારે પાણીજન્ય રોગચાળાએ આણંદ શહેરને ભરડામાં લીધું છે. આણંદ શહેરમાં અનેક ઝાડા ઉલટીના કેસ નોંધાતા આરોગ્ય વિભાગ પણ દોડતું થયું છે. શહેરમાં કુલ બે વ્યક્તિઓના કોલેરા રિપોર્ટ પોઝિટિવ આવતા આરોગ્ય વિભાગનું તંત્ર પણ એક્શનમાં આવ્યું છે અને એટલું જ નહીં, પરંતુ પાણીના નમૂના લેવા અને તેની લાઈનોને ચેક કરવા માટે પણ તંત્ર કામે લાગ્યું છે. બીજી તરફ ખાણીપીણીની લારીઓ ઉપર પણ તકેદારીના પગલાં લેવાય એવી પણ માંગ આણંદ શહેરના રહીશો કરી રહ્યા છે. હાલ આણંદ શહેરના ઇસ્માઇલનગર, પધરિયા, મેલડી માતા મંદિર, મંગળપુર વગેરે વિસ્તારોમાં ઝાડા ઉલટીના દર્દીઓ સામે આવ્યા છે, જેને કારણે આરોગ્ય વિભાગે આણંદ શહેરને કોલેરાગ્રસ્ત જાહેર કર્યું છે. આ અંગેની વધુ વિગત સિવિલ હોસ્પિટલના ડોક્ટર અનંત પંડ્યાએ આપી હતી.
અ, અમારી હોસ્પિટલમાં છેલ્લા લગભગ પંદર વીસ દિવસથી ઝાડા ઉલટીના આણંદ શહેરના અને એની આજુબાજુના છૂટાછવાયા કેસો આવતા રહે છે. જે પણ કેસો આવે છે, નાના બાળકથી લઈને અ, વૃદ્ધ વડીલ પણ આવતા હોય છે. હવે ઘણીવાર જે કેસ આવે છે એમાં સિવિયર ડિહાઇડ્રેશન થતું હોય છે અને આવા કેસમાં કિડની એક્યુટ કિડની ઇન્જરીના કેસ જોવા મળતા હોય છે. એવા અમે લગભગ દસથી પંદર કેસો અમે ટ્રીટ કરેલા છે અને એમાં કોલેરા પોઝિટિવ કલ્ચર આઇસોલેટ થયા છે, જે જિલ્લામાં આરોગ્ય વિભાગને અમે જાણ કરેલી છે.
દિનેશ પટેલ સાથે Hiren Shah, Nation Plus News, Anand.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.